દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખેડૂતો માટે વધુ એક રાહતના સમાચાર સામે આવ્યા છે જામખંભાળિયામાં ટીકાના ભાવે મગફળી ખરીદીનું ચોથું કેન્દ્ર કાર્યરત કરવામાં આવ્યું છે લાલપડા જૂથ સેવા સહકારી મંડળી દ્વારા કેન્દ્રની શરૂઆત કરાઈ છે વીસ કિલો મગફળી ચૌદસો બાવન રૂપિયાના ભાવથી ખરીદી કરાશે જ્યારે સરકારી ધારા ધોરણ મુજબ જ ખેડૂતોને મગફળી ખરીદી કરાશે ખેડૂતોને કોઈ તકલીફ ના પડે તેની પણ ખાસ તકેદારી કેન્દ્ર દ્વારા રાખવામાં આવશે આજરોજ ખંભાળિયા તાલુકામાં શ્રી લાલપીળા જૂથ સેવા સરકારી મંડળી દ્વારા સલૈયા રોડ ઉપર મગફળી ટેકાના ભાવે મગફળીનું કેન્દ્રનું શરૂઆત કરવામાં આવી છે જેમાં આજરોજ એકાવન ખેડૂતોને બોલાવવામાં આવ્યા છે અને તમામ ખેડૂતોની ખરીદી નિયમ અનુસાર જ થઈ રહી છે અને પહેલી તકે તમામ ખેડૂતોનો વારો આવી જશે ખંભાળિયાની અંદર એવા ચાર સેન્ટર ચાલુ થયા છે અમારું ચોથું સેન્ટર છે અને તમામ ખેડૂતોનો વારો આવી જશે વહેલી તકે કેટલા દિવસ ચાલશે આ પ્રક્રિયા સાઠ દિવસ ચાલશે ખેડૂત એકસો પચીસ મળ લેવામાં આવશે એક્ટર રીત એક્ટરથી વધારે વધારે એકસો પચીસ છે ટોટલી અત્યારે મગફળી હા દાણા ડેમેજ નહીં હોય ને તો ચાલશે દાણા ડેમેજ હશે તો એ થોડુંક બે ટકા જેવું ત્યાં સુધી સરકાર માનીએ છે પછી સરકાર ઉપર જે જશે તો એ માન્ય નહીં રહે ખેડૂતોને અને તમામ ખેડૂતોને વિનંતી કે સારી માંડવી જ લઈ આવે અને જેથી કોઈ જાતને એથી પાછો ધક્કો થાય ના થઈને મારું નામ રવિ ભરવાડ આપણે જે સ્ટેટ લેવલ એજન્સી તરીકે જે એજન્સી ચૂક નિમણૂંક થયેલી છે તેમાં જિલ્લા પ્રતિનિધિ તરીકે મારી નિમણૂક થયેલી છે અને આપણે દ્વારકા જિલ્લામાં ટોટલ એકોતેર હજાર ચારસો ચોવીસ ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયેલું છે અને તેમાં આપણે શું દરેક તાલુકામાં અલગ અલગ લેવલ એક કરતાં વધારે કેન્દ્રો શરૂ કરવામાં આવે છે અને દ્વારકા આપણે ખંભાળિયા તાલુકામાં આજે આપણે ચોથું કેન્દ્ર શરૂ કર્યું છે અગાઉ આપણે ત્રણ કેન્દ્રો ચાલુ થઈ ગયા છે આ ચોથું કેન્દ્ર લાલ પરડા સેવા સહકારી મંડળી આપણે ચાલુ કરી છે તેમાં ટોટલ જે મેસેજ છોડેલ ખેડૂત છે તેમાંથી અમુક ખેડૂતને શું પ્રશ્ન આવતો હોય કે કદાચ મારો માલ તૈયાર હોતો નથી તો એમને શું સાત દિવસની મર્યાદા આપણે આપવામાં આવે છે તો એમનો માલ શું સાત દિવસમાં લઈને આવે અને એના સિવાય જે સરકારની નિયમોની ગાઈડલાઇન્સ છે તેમાં કે ભાઈ આઠ ટકાની મોઇશ્ચર એટલે ભેજની ટકાવારી પછી બે ટકા ડેમેજની છૂટ આપેલી છે પછી ચીમડાયેલા જે દાણા આવે તેમાં ચાર ગ્રામ એ રીતની અલગ અલગ ગાઈડલાઇન પ્રમાણેના ધારાધોરણ પ્રમાણે સેમ્પલ કરીને ખેડૂતોનો માલ લેવામાં આવે છે અને કોઈ પણ પ્રશ્ન હોય કે કોઈપણ તો શું ઇન્ડી એગ્રોના હેલ્પલાઇન નંબર ત્યાં આગળ આપણે લગાયેલા છે કોઈ પણ ખેડૂતને કદાચ પ્રશ્ન આવે તો તે ઇન્ડી એગ્રોની હેલ્પલાઇનના ટોલ ફ્રી નંબર ઉપર જાણ કરી શકે આજે કેટલા ખેડૂતો આજે અગિયાર ખેડૂત આપણે જો બારદાન વજન સાતસો સડસઠ ગ્રામ પ્રમાણે કાપવામાં આવે છે એટલે બારદાન વજન સાતસો સડસઠ ગ્રામ છે ટોટલ એક બારદાન વજન મારું નામ જાડેજા બાવાજી કરસનજી દખણા ગામ છે ત્યાંથી આ જ્યાં ટેકાના ભાવ ખુલ્લા છે તો અમે અહીં આવ્યા છે માંડવી લઈને માંડવી બહુ સારી છે અને માંડવીનો ભાવે સારો મળે છે અને દાણા હારા હોય તો કારી ભલે માંડવી હોય પણ એ બધી અહીંયા સંભાળી લઈએ છીએ માણસો બધું હારા છે અને સારી રીતે બધી વ્યવસ્થા અહીંયા છે ભાવ શું મળે બાપા ભાવ ચૌદસો ને ચોપન રૂપિયા હા રાજી શીખા શીખ